હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ઇન્સ્ટન્ટ ફરાળી ઈડલી. આ ઈડલી ખાવામાં એકદમ સરસ, સોફ્ટ અને ટેસ્ટી બને છે. સાથે farali chutney કેવી રીતે બનાવવી તેની રેસીપી પણ જોઈશું. તો ચાલો પરફેક્ટ માપ સાથે ફરાળી ઈડલીની રેસીપી જોઈ લઈએ. તો ફરાળી ઈડલી બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું છે. તેમાં આપણે એક કપ સામો કે મોરૈયો લઈશું. સાથે જ તેમાં બે ટેબલસ્પૂન જેટલા સાબુદાણા ઉમેરીશું અને તેને એકદમ સારી રીતે પીસી લઈશું. મેં અહીં મોરૈયો અને સાબુદાણાને એકદમ સારી રીતે પીસી લીધા છે. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીં આપણો ફરાળી લોટ બની ગયો છે. આ રીતે લોટ બનાવીને તમે એરટાઇટ બોટલમાં ભરી એક મહિના સુધી સારો રાખી શકો છો. અને આ લોટમાંથી તમે ઇન્સ્ટન્ટ ફરાળી ઈડલી, ઈડલા કે ઢોસા બનાવી શકો છો. હવે આપણે તેમાં અડધા કપ જેટલું થોડુંક ખાટું દહીં ઉમેરીશું. સાથે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. દહીંની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. પાણી આ રીતે થોડું થોડું કરીને જ ઉમેરવાનું, જેથી બેટર વધારે પડતું ઢીલું ના થઈ જાય. હવે આપણે વિસ્કરની મદદથી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આટલું બેટર બનાવવામાં મને એક કપ પાણીની જરૂર પડી હતી. હવે આપણે ઢાંકણું ઢાંકી દસથી પંદર મિનિટ માટે આ બેટરને રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે તેની સાથે સર્વ થતી farali chutney બનાવી લઈએ. તો નાનું મિક્સર જાર લઈ તેમાં અડધા કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું. પછી તેમાં સાતથી આઠ નંગ જેટલા ફુદીનાના પાન નાખીશું. ફુદીનાના પાન નાખવાથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. સાથે આપણે બે નંગ લીલા મરચાં નાખીશું. બે ઇંચ જેટલા આદુના ટુકડા નાખીશું. અડધી ચમચી જીરું, એક ચમચી શિંગદાણા, એક ચમચી ખાંડ અને સ્વાદ મુજબ સિંધાણું મીઠું નાખીશું. પછી અડધા લીંબુનો રસ નીચવીશું અને થોડુંક પાણી નાખી તેની સ્મૂથ ચટણી બનાવી લઈશું. તો અહીં આપણી ધાણા ફુદીનાની એકદમ ટેસ્ટી ચટણી બની ગઈ છે. આપણે તેને બાઉલમાં કાઢી લઈશું. સાથે આપણે જે પ્લેટમાં ઈડલી થવા માટે મૂકવાના છે તેને તેલથી ગ્રીસ કરી લઈશું. સાથે જ આપણે ધોકડિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીં બેટરને પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને બેટરની થિકનેસ તમે જોઈ શકો છો, તે પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે. તો અહીંયા આપણે વન ફોર કપ જેટલું પાણી ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે ઈડલી બનાવીએ તે જ રીતનું આ બેટર રાખવાનું છે. હવે આપણે તેમાં એક ટેબલસ્પૂન જેટલું સિંધાનું મીઠું ઉમેરીશું અને સાથે જ તેમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું.
પછી બેટરમાં અડધી ટેબલ સ્પૂન જેટલો ઈનો નાખીશું. ઈનો ના હોય તો તમે અડધી ટેબલ સ્પૂન જેટલો મીઠો સોડા પણ નાખી શકો છો. સાથે જ તેની ઉપર બે ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે બેટરની થિકનેસ જોઈ શકો છો, આ રીતની રાખવાની છે. ઈનો મિક્સ થઈ જાય પછી આપણે તરત જ ઇડલી થવા માટે મૂકી દઈશું. તો ઇડલીના મોલ્ડમાં તેલ લગાવીને રાખ્યું હતું, તેમાં આ રીતે એકથી દોઢ કચી જેટલું બેટર નાખીશું. આટલા માપથી દસથી બાર નંગ જેટલી ઇડલી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. ઉપરથી તમારે થોડુંક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવું હોય તો કરી શકો છો. ઢોકળિયામાં પાણી પણ એકદમ સરસ ઉકળી ગયું છે, તો આપણે પ્લેટને મૂકી દઈશું અને ઢાંકણું ઢાંકી હાઈ ફ્લેમ રાખી દસથી બાર મિનિટ માટે થવા દઈશું. તો લગભગ બાર મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ઇડલી બની ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઇડલીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઠંડી થવા દઈશું અને એકદમ સરસ વ્હાઈટ બની છે. ઇડલી થોડીક ઠંડી થઈ જાય પછી આપણે ચપ્પુની ધારથી આ રીતે ઇડલીને કાઢી લઈશું, એટલે તે એકદમ પરફેક્ટ નીકળે. તો અહીં તમે જોઈ શકો છો, આપણી ઇડલી એકદમ સરસ જાલીદાર અને ખાવામાં સોફ્ટ બની છે. તો ગરમા ગરમ ફરારી ઇડલીને આપણે ટેસ્ટી ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો વ્રત કે ઉપવાસ હોય અને તમે એકની એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે એક વખત ફરારી ઇડલીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.